નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ Gujrati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું દિલથી સ્વાગત કરું છું. તમે ચેનલ પર નવા, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તેમના ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવે છે. કોઈપણ ભરતી આવે, કોઈપણ પરિપત્ર આવે, કોઈપણ શિક્ષણ જગત માટે ઉપયોગી બને તમામે તમામ માહિતી સાચી સચોટ માહિતી મળતી છે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે, Gujrati Sahitya with Nikunj અને ટેલિગ્રામ ગ્રુપ છે, બંને જગ્યાએ અવશ્ય જોઈન થઈ જજો. લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. તો વાત કરીશું મિત્રો આજના વિડીયોમાં કે જે કાયમી શિક્ષણ ભરતી અંગે ઠરાવ કરવામાં આવ્યો છે અને શિક્ષકોની ખાલી જગ્યા ભરવા ઠરાવ મહત્વ અપડેટ આવી છે અને વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. વીડિયો ગમે વીડિયો લાઈક કરવા ભૂલશો નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો કે શિક્ષકોની ખાલી જગ્યા ભરવા અને જૂની પેન્શન યોજના અમલ માટે ઠરાવ કર્યો છે. તમે જોઈ શકો છો કે All India Federation of Teachers Organisation National Council મિટિંગમાં જૂની પેન્શન યોજના અમલ અને શિક્ષકોની ખાલી જગ્યા ભરવા લઈને ઠરાવ કર્યો હતો. તિરુવનંતપુરમ ખાતે મળેલી 2 દિવસીય બેઠકમાં સમગ્ર દેશમાંથી શિક્ષકો પ્રતિનિધિઓ જોડાયા હતા, જેમાં શિક્ષકોને લગતા વિવિધ મુદ્દાઓ ઉપર ચર્ચા કરવામાં આવી હતી. ત્યારબાદ જેમાં શિક્ષકો શિક્ષણ સિવાયની અન્ય કામગીરી ન આપવા માટે અને નવી શિક્ષણ નીતિ અમલીકરણ માટે પણ ઠરાવ કરાયો હતો. તો મિત્રો, All India Federation of Teachers Organisation દ્વારા જનરલ મિટિંગમાં કાઉન્સિલ દ્વારા નેશનલ કાઉન્સિલમાં મિટિંગમાં તિરુવનંતપુરમમાં 16, 17 ડિસેમ્બર રોજ મળી હતી. આ બેઠકમાં ગુજરાતમાંથી પણ ત્રણ સભ્યો સિદ્ધેશ પટેલ, કનુ પટેલ અને પંકજ પટેલ હાજર રહ્યા હતા. અને આ મિટિંગમાં શિક્ષકોની વિવિધ પ્રશ્નો લઈને ચર્ચા કરવામાં આવી હતી. બેઠકમાં સૌથી મહત્વનો મુદ્દો હતો જૂની પેન્શન યોજના મુદ્દો રહ્યો હતો અને મોટાભાગે શિક્ષકોની જૂની પેન્શન યોજનાની તરફેણ કરી તરફેણ ફરી ફરી તેઓનો અમલ મૂકવામાં આવ્યો છે. તો મિત્રો, આ હતી મહત્વની આજની update. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.